ગણેશ ચતુર્થી નિમિત્તે સિદ્ધપુરમાં લોકો મૂર્તિ ખરીદવા પહોંચી ગયા હતા. ઐતિહાસિક અને ધાર્મિક નગરી સિદ્ધપુરમાં પાંચ સ્વયંભૂ મહાદેવના મંદિર આવેલા છે, જ્યાં સિદ્ધપુરના લોકો જાત જાતના અને ભાત ભાતના તહેવારો એકસાથે મળીને હર્ષોલ્લાસથી ઉજવતા હોય છે. ત્યારે આગામી દિવસોમાં આવતો ગણેશ ચતુર્થીના તહેવાર નિમિત્તે સિદ્ધપુર બજારમાં તેમજ હાઈવે ઉપર ગણેશ ભગવાનની માટીની નાની મોટી મૂર્તિનું વેચાણ શરૂ થઈ ગયું હતું. ત્યારે પોતાના ઘરમાં બેસાડવા માટે કે પછી સોસાયટી કે શેરી મહોલ્લાના ચોકમાં ઢોલના તાલે વાતે ગાતે લઈને આવીને બેસાડવા માટે ઘણા લોકો અગાઉથી જ મૂર્તિનો ઓર્ડર નોંધાવી રાખે છે. તો ઘણા લોકો મૂર્તિ ખરીદવા જતા, જેને લઈને શનિવારે નાની મોટી સુંદર મૂર્તિઓ જોવા મળી હતી અને ખાસ કરીને લોકો રાજઘાટના સિંહાસન ઉપર બેઠેલા ગણેશ ભગવાનની મૂર્તિને વધુ પસંદ કરી રહ્યા છે.
કોઈ મીઠીની પસંદ કરતા હોય પણ એમને પૂરી થાય ને આ વખત અમારો ગણપતિની મૂર્તિ મૂકી આવી.
મોંઘી એટલે કેટલા ભાવની આવે?
ગણપતિની મૂર્તિ બસોથી માંડીને અગિયાર હજાર સુધીની કિંમત છે.
ગ્રાહકો સૌથી વધારે કેવી મૂર્તિઓ પસંદ કરે છે?
ગ્રાહકો મૂર્તિઓ સૌથી વધારે નાની, કોઈ બાર ઇંચની, કોઈ આઠ ઇંચની, કોઈ સાત ઇંચની.
એટલે પીઓપી કર વધારે પસંદ કરે છે.
હા, કેમ કે પબ્લિકને જોવા સસ્તી માટીની પસંદ કરે છે, પણ એમને મૂકી પડે છે, પણ પીઓપીની પધરાવા પબ્લિક.
માટીની મૂર્તિનો શું ભાવ છે?
માટીની મૂર્તિ પાંચસોથી માંડીને લગભગ પિસ્તાલીસો રૂપિયા, ત્રેપનસો રૂપિયા, જેવી મૂર્તિ, જેવો શેપ, જેવી ડિઝાઇન.
આ આ વર્ષે શું શું ખાસ શું છે, નવીનતામાં શું છે?
આ સાલ નવીનતામાં શું, પબ્લિકને એક તો મંદી જેવું લાગે છે અને પબ્લિકને ફાય હું ક્લિયર થઈ ગયું અને એટલે પૈસાની તોડ પડે છે.
બરાબર. તમે કેટલા વર્ષથી મૂર્તિનું વેચાણ કરી રહ્યા છો?
હું લગભગ પાંચ છ વર્ષથી.